કિચન હેક્સ વિશે આટલું તમારે જાણવું જ જોઈએ. રસોઈ બનાવતા પહેલા અને પછી ચૂલાને સ્વચ્છ કરવાની આદત રાખો. ચૂલાને લૂછવા માટે અલગ સ્વચ્છ કપડું હોવું જરૂરી છે. પરિવારના દરેક સભ્યને જમ્યા બાદ થાળી કે પ્લેટ સિંકમાં રાખવાની આદત પાડવી. વાસણોને ધોતા પહેલા તેમાંથી એંઠવાડ કાઢવો જરૂરી છે, જેથી સિંકની પાઇપમાં કચરો ભરાઈ ન જાય. એઠા વાસણોને રાખવા માટે એક મોટું ટબ જરૂરી રાખો. જો એઠા વાસણોમાં પાણી નાખીને રાખવા તેથી મોડેથી સાફ થાય તો પણ તે ખરાબ ન થાય. તમે રસોડામાં રોજ વાપરતા હો તેવા ઇલેક્ટ્રોનિક ઉપકરણો જેવા કે મિક્સર, ઓવન, ઇલેક્ટ્રિક સગડી વગેરે વપરાશ પછી પ્લગથી અલગ કરીને લૂછી તેને યથાસ્થાને મૂકવી. આવી વસ્તુઓની સફાઈ ન થતાં તેની પર ડાઘ પડશે કે પછી તેના પર વંદા કે કીડીઓ ફરશે. દરેક વસ્તુ યોગ્ય સ્થાને રાખવાથી રસોડાનું પ્લેટફોર્મ મોટું દેખાશે, ઉપકરણો પણ સ્વચ્છ રહેશે. રસોઈ બનાવતી વખતે કે જમતી વખતે જમીન પર કે ડાઇનિંગ ટેબલ પર ઢોળાયેલું હોય તો તરત જ લૂછી નાખવું. શાક સમારવાના ચાકુ તેમજ માખણ લગાડવાના નાઈફનો ઉપયોગ કર્યા બાદ તરત જ ધોઈ નાખવા. તેને રોજ રોજ એઠા વાસણ સાથે સાફ કરવા ન મૂકવા. બિસ્કિટ, સૂકા નાસ્તા વગેરેના પેકેટને એરટાઇટ ડબ્બામાં રાખવા અને ડબ્બા કિચન કેબિનેટમાં રાખવા, જેથી ઝીણા વાંદા કે જીવડાં તેના પર ફરે નહીં. શાક અને ફળને સમારીને તેની છાલ ડસ્ટબિનમાં નાખવી, જેથી કિચન સાફ રહે અને તેના પર મચ્છર માખી બેસે નહીં. કિચનની રોજની વસ્તુઓના ડબ્બા વસ્તુ ખલાસ થાય કે ધોઈને તાપમાં સૂકવી લેવા, પછી જ વસ્તુ ભરવી. આ રીતે કરવાથી દરેક ડબ્બા વારાફરતી સાફ થઈ જશે. રસોઈ બનાવ્યા બાદ રસોડામાં ફિનાઇલનું પોતું કરવું. ડાઇનિંગ ટેબલ પર બેસો કે જમીન પર, જમ્યા પછી તે સ્થાન પર ફિનાઇલનું પોતું જરૂર લગાવવું. આવું કરવાથી માખીઓ થતી નથી. રસોડા કે કિચન પ્લેટફોર્મ ધોવા માટે સારી ગુણવત્તાવાળો સાબુ કે પાવડર વાપરવો, જેથી વાસણોમાં તે ચોંટે નહીં. તમને વધુ સમય ન મળતો હોય તો કિચનના પ્લેટફોર્મના ખૂણે ખૂણા મહિનામાં એકાદર ધોવા કે લૂછી લેવા.
પનીર બનાવ્યા બાદ જે પાણી બચે છે તે હલકું અને સિંધ પચી જનારું હોય છે. બાળકને જો ઝાડા થઈ ગયા હોય તો તેના માટે આ અતિ ઉત્તમ રહેશે. આ સિવાય આ પાણીથી લોટ પણ બાંધી શકાય છે કે પછી દાળ ચોખામાં આ પાણી નાખી તેને રાંધી શકાય છે. સુગંધિત ચોખા બનાવવા હોય તો બનાવતી વખતે તેમાં તજનો એક નાનકડો ટુકડો નાખી દો. પ્રેશર કુકરની રિંગ ઢીલી થઈ ગઈ હોય તો તેને થોડો સમય ફ્રીજમાં મૂકી દેવાથી તે ફરી વપરાશમાં લઈ શકાય. શાકમાં મરચું વધુ પડી જાય તો તેમાં થોડો ટમેટો સોસ કે દહીં નાખો. શાકની તીખાશ ઓછી થઈ જશે. ખીર બનાવતી વખતે જ્યારે ચોખા ચડી જાય ત્યારે ચપટી મીઠું નાખો. ખાંડ ઓછી લાગશે અને ખીર લાગશે સ્વાદિષ્ટ. ટમેટાં પર તેલ લગાવીને શેકશો તો તેની છાલ સરળતાથી નીકળી જશે. પરોઠા બનાવતી વખતે લોટમાં એક બાફેલું બટેકું અને ચમચી અજમો નાખશો તો તે સ્વાદિષ્ટ બનશે. ફણગાવેલા અનાજને ફ્રીજમાં રાખતા પહેલા અનાજમાં એક ચમચી લીંબુનો રસ નાખશો તો તેમાં વાસ નહીં આવે. રોટી કે પરાઠાને એકદમ નરમ બનાવવા માટે જ્યારે તમે તેનો લોટ બાંધતા હો ત્યારે ઠંડાની જગ્યાએ ગરમ પાણીનો ઉપયોગ કરવો. આમ કરવાથી કણક એકદમ સોફ્ટ તૈયાર થશે. શાકભાજી સમારતી વખતે લાકડાના પાટિયાનો ઉપયોગ કરો. ઘણી મહિલાઓ પ્લાસ્ટિકના પાટિયાનો ઉપયોગ કરે છે. આમ કરવામાં ઘણીવાર પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણો સમારેલા શાકભાજીમાં જતા રહે છે, જ્યારે લાકડાના પાટિયામાં આવું થવાની શક્યતા રહેતી નથી. ભાત રાંધતી વખતે તળિયે ચોંટી ગયા હોય અને બળવાની વાસ બેસી ગઈ હોય તો ભાતની ઉપર થોડું મીઠું ભભરાવી દેવું, વાસ દૂર થઈ જશે. પછી ઉપરથી લઈને ખાવાના ઉપયોગમાં લેવા. શાકભાજીને કાપ્યા પછી ધોશો નહીં, કારણ કે તે શાકભાજીમાં રહેલા પાણીમાં દ્રાવ્ય વિટામિન્સ ઓગળી જશે. તેના બદલે પહેલા શાકભાજીને ધોઈ લો અને પછી તેને કાપી લો. હિંગ ભારતીય રસોઈમાં ઉપયોગમાં લેવાતો સામાન્ય મસાલો છે. તે પાચક ગુણધર્મો ધરાવે છે અને તે ગેસ અને પેટનું ફૂલવું ઘટાડવા માટે વાનગીઓમાં ઉમેરવામાં આવે છે, જે કેટલીકવાર જ્યારે કઠોળ જેમ કે દાળ અને કઠોળ અથવા અમુક શાકભાજી જેમ કે કોબીજ અને કોબીનું સેવન કરતી વખતે થઈ શકે છે. ખાંડના ડબ્બાનું ઢાંકણું થોડું ખુલ્લું છોડી દેવામાં આવે તો તેમાં પ્રવેશતી વખતે કીડીઓને વાર લાગતી નથી.
કીડીઓથી ખાંડ બચાવવા માટે તમારે તેના બોક્સમાં 4થી 5 લવિંગ નાખવી જોઈએ. આના કારણે કીડીઓ ખાંડમાં ઝડપથી પડતી નથી. રીંગણ અથવા અન્ય કોઈ પણ વસ્તુ માટે ભરતા તૈયાર કરવા માટે આપણે તેને શેકીએ છીએ. ગેસ પર શેકવામાં આવે ત્યારે ગેસ બર્નર બગડી જાય છે. આવી સ્થિતિમાં જો તમે તે શાક પર તેલ લગાવશો તો તમારું કામ પણ થઈ જશે અને ગેસ પણ બગડશે નહીં. સફરજન ખાવા માટે કાપ્યું છે, પણ અડધું સફરજન પડી રહે એમ છે તો સફરજનની ખુલ્લી બાજુએ લીંબુનો રસ લગાવો અને પછી તે ફ્રીજમાં મૂકો. આમ કરવાથી સફરજન લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. બહાર જેવી જ તંદૂરી રોટી ઘરે બનાવવી છે તો તેનો લોટ બાંધવામાં દહીં અને હુંફાળા પાણીનો ઉપયોગ કરો. લોટ એકદમ સોફ્ટ બાંધાશે અને જે તંદૂરી રોટલી બનશે તે ખૂબ જ સોફ્ટ અને એકદમ નરમ બનશે. ચોવડ અને કોરી કોરી બનશે નહીં. ગરમ ગરમ ઉતરે એટલે ચમચી એક પીંછીની મદદથી બટન લગાવો. તમે જોયું હશે કે અમુક લોકોની રોટલી ખૂબ જ પાતળી અને સોફ્ટ બને છે, એવી કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો એવી રોટલી બનાવતા તમારે લોટ બાંધતી વખતે લોટમાં એક ચમચી મલાઈ કે પછી 3-4 ચમચી દૂધ ઉમેરી દો. આમ કરવાથી લોટ મુલાયમ બંધાશે અને તેનાથી જે રોટલી તૈયાર થશે એ સુપર સોફ્ટ હશે. સિંકમાં રોજ વાસણો ધોવાને કારણે એમાં ગંદકી જલ્દી થઈ જાય છે. આ ગંદકીને ફટાફટ દૂર કરવા માટે તમે ખાવાનો સોડો અથવા પાણી લો. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરો અને પછી આનાથી સિંકને સાફ કરો. આમ સિંક સાફ કરવાથી ઓછી મહેનતમાં તરત જ ચોખ્ખું થઈ જશે. બધા વાસણ રાત્રે જ સાફ કરી લો. આ વાસ્તુ મુજબ પણ સહી છે અને તમારા આરોગ્ય માટે પણ એક યોગ્ય ટેવ છે. અને એનો સૌથી મોટો ફાયદો આ પણ છે કે સવારે સવારે ઉઠીને વાસણ ધોવાનું ટેન્શન તમને નહીં રહેશે.